જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, આંસુ મહીએ આંખથી યાદી ઝરે છે આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે.
કલાપી, કવિ કલાપી, જેને આપણે કોમળ હૃદયના કવિ તરીકે ઓળખીએ છીએ, એ કવિએ 17 વર્ષની ઉંમરે ઈસવીસન 1891માં કાશ્મીરનો પ્રવાસ કરેલો. એ પ્રવાસ વર્ણનનું પુસ્તક લખ્યું છે, કાશ્મીરનો પ્રવાસ. એ પુસ્તકના 12મા પ્રકરણમાં વાસ્તવિકતા જોઈને કવિની કલમ જે શબ્દો, જે કઠોર શબ્દો કાઢે છે એ જાણવા જેવા છે. એ પુસ્તકના 12મા પ્રકરણમાં કવિ અને એનો કાફલો, એટલે કે કવિ અને એનો રસાલો કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના ઉરી ગામમાં રોકાયેલા છે. જ્યાં હમણાં જે ફિલ્મ ઉરી આવી, જ્યાં આપણા જવાનો પર હુમલો થયેલો, એ ઉરીમાં રોકાયેલા. એ ઉરીથી બારામુલ્લા જિલ્લાના બીજા શહેર ગરી જવાની વચ્ચે રસ્તામાં જે કેટલીક મુસીબતો પડે છે એ જોઈને કવિ જે લખે છે એ શબ્દો ખરેખર જાણવા જેવા છે. 12મા પ્રકરણમાં કવિ 12/11/1891ના દિવસને ટાંકતા લખે છે કે સવારમાં ચા પીધી, પછી 8 વાગે ઉરી છોડ્યું. સાંજે ગરી પહોંચવું હતું, તે ઉરીથી 34 માઇલ દૂર છે. આવા જોખમવાળા આનંદદાયી પ્રદેશોમાં ચાલતી ચાલતી અમારી ગાડી ચિકોટી આવી પહોંચી. આ ગામ પાસે નાની ટેકરી પર ડાક બંગલો છે. બારામુલ્લા જતી વખત આ ડાક બંગલામાં વિચિત્ર રીતે જ રહ્યા હતા. રસોડાનો સામાન અને બધા એકા પાછળ હતા. અમારી પાસે કંઈ જમવાનું નહોતું. સવારે જમ્યા વિના ચાલ્યા હતા. ક્ષુધા બરોબર વ્યાપી હતી, એટલે કે ભૂખ બરાબર લાગી હતી. ચા, પ્યાલા, કીટલી સિવાય બીજું કંઈ પાસે ના મળે. ગામમાં ક્યાંય ઘઉંનો લોટ મળે નહીં, ન મળે દૂધ. ચા પણ કેમ પીવાય? આખરે ગીગાભાઈએ ચા મૂક્યો અને રવામામા ગામમાં કંઈક જમવાનું ગોતવા ગયા. આ ગામડું છોડી એક વાણિયો બીજે જવાનો હતો. તે અડદની ખૂબ ખારી દાળ અને એક ઘઉંનો રોટલો થાળીમાં પીરસી ખાવાની તૈયારી કરતો હતો. એટલામાં ત્યાં મામા પહોંચી ગયા. ત્યાંથી રોટલો નંગ એક અને એક છાલિયું દાળ વેચાતા લઈ આવ્યા. ખરેખર હાથમાંનો કોળિયો મોંમાં મૂકવો એ મનુષ્યના હાથની વાત નથી. એટલા વખતમાં ડાક બંગલાનો પટ્ટાવાળો થોડું દૂધ લઈ આવ્યો. હવે જમણ તૈયાર થઈ ગયું હતું. પ્રાણજીવનભાઈએ માત્ર ચાનો ઉકાળો દૂધ સાથે પીધો. અહીંયા ત્રણ નામ આવ્યા છે કે ગીગાભાઈ, રવામામા અને પ્રાણજીવનભાઈ. કલાપી સાથે ગાડીમાં આ લોકો હશે, બીજા લોકો પાછળ રહી ગયા છે સામાન અને એકા સાથે.
પ્રાણજીવનભાઈએ માત્ર ચાનો ઉકાળો દૂધ સાથે પીધો અને અમે ત્રણે સાથે બેસીને પેટની પૂજા કરી. જમી રહ્યા હતા કે તુરત જ એકા અને માણસો આવી પહોંચ્યા. તેઓને પણ બરાબર ભૂખ લાગેલી. ભૂખ અને તરસથી એટલા વ્યગ્ર થઈ ગયા હતા કે પાણી ક્યાંયથી ગોતી શક્યા નહીં. એક જણો આખા ગામમાંથી ગોતીને એક માણસનું પેટ ભરાય એટલા દાળિયા લઈ આવ્યો. તે બધા ભેગા થઈને ચાવી ગયા. પણ દાવાનળમાં પાણીનું એક ટીપું શું કરી શકે? એટલે કે આટલી ભૂખમાં એ દાળિયા શું કરી શકે? અગાડી રસ્તો કેવો છે તેથી અમે સૌ અજાણ્યા હતા. એથી વધારે કેમ રોકાઈએ? અંધારું થઈ જાય તો ડુંગર અને ખાઈ વચ્ચે અંધારામાં શી રીતે ચલાય? આવી રીતે છતે પાણીએ તરસ્યા અને વગર ઈલાજે ભૂખ્યા બધા માણસો ગરી તરફ ઉપડ્યા. કેટલાકની આંખમાં પીલુડા આવી ગયા. આ કેવું ખોટું? હવેના શબ્દો પર ધ્યાન આપજો મિત્રો, જે કલાપી હવે લખે છે. કેટલાકની આંખમાં પીલુડા આવી ગયા. આ કેવું ખોટું? લડાઈના વખતમાં જે માથા ગડગડી રહ્યા હતા, માંસ ભાલાની અણી પર રાખી મુર્દાની ચેહ પર શેકી લઈને ચાવી જવું પડતું હતું. અરણ્યના પથ્થર પર સુખે સુવાનું મળતું નહીં, ઘોડા પરથી પલાણ દૂર થતા નહીં. લોહીમાં તલવારો હંમેશા ભીની રહેતી. શરીર પર જખમ વિનાના કોઈ માણસો નજરે પડતા નહીં. સંકટની સંખ્યા થઈ શકે તેમ નહોતી. એ સમય વિસરી જવાનો નથી. સુખ શાંતિથી નપુંસક બની જવાનું નથી. મોજનું વ્યસન સુખ આપનારું નથી. સ્પ્રિંગવાળા પલંગ અને ચાર ઘોડાની ગાડીમાં બેસી ચટપટ કરવી અને તેમાં જ મગ્ન રહેવું એ સુધારો, સુખ અથવા આનંદ નથી. બૂટ, મોજા, નાજુક સોટી, રેશમી રૂમાલ ગજવામાં નાખી ફાકડા બની આંટા મારવા એ જ સંપત્તિ અથવા મજા નથી. સોનાના ચશ્મા વગર કારણે ઘાલી સોનાના નાજુક ઘડિયાળ અને અછોડો છાતી પર લટકાવી ટેબલ પર ટાટિયા ઊંચા કરી અને વ્હિસ્કીનો પેગ ચડાવવો એ સુધારાના સાથીના લક્ષણ નથી. ધીરજ અને ધૈર્યથી આગળ વધવું એ જ સુધારો છે, એ જ સુખ છે, એ જ ધર્મ છે, એ જ સંપત્તિ છે. ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આફત કાલ પરખીએ ચારી. ધીરજ, ધર્મ, મિત્ર અને નારી, આફતના સમયમાં આ ચારની પરીક્ષા થાય છે. આ શબ્દો છે કલાપીના, પણ અહીં એમ કહેવું વધારે બહેતર લાગે કે આ શબ્દો છે Sursinhji Takhtasinhji ગોહિલના, એક ક્ષત્રિયના.
અમે જોગી બધા વરવા સ્મશાનો ધૂંઢનારાઓ.